વાલેકુમ. જનાબ બાબુભાઈ સોપારીવાલા girls primary school, ધોરણ છ, વિષય વિજ્ઞાન, પ્રકરણ અગિયાર, પ્રકાશ, પડછાયો અને પરાવર્તન. અગાઉના તાસની અંદર આપણે આ પ્રકરણની સમજૂતી મેળવી ચૂક્યા છીએ અને તેના પર આધારિત પ્રયોગ પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે એ પણ આપણે જોઈ ગયા છીએ. તો આજે આપણે તેનું સ્વાધ્યાય કાર્ય કરીએ. પ્રશ્ન એક છે આપણું, નીચેના બોક્સને યોગ્ય ક્રમમાં ગોઠવો જેથી પારદર્શક પદાર્થોને સમજી શકાય. આપણું પહેલું બોક્સ આપેલ છે, પદાર્થો છે અપારદર્શક, પડછાયો બનાવે. તો આપણે આ બોક્સને યોગ્ય ક્રમમાં ગોઠવી દેવાનું છે. તો આપણે આ બોક્સને ગોઠવતા આપણને મળશે અપારદર્શક પદાર્થો પડછાયો બનાવે છે. સમજાય છે? તો આપણો ઉત્તર શું આવશે? અપારદર્શક પદાર્થો પડછાયો બનાવે છે. બીજો પ્રશ્ન છે, નીચેના પદાર્થોને અપારદર્શક, પારદર્શક કે પારભાષક અને પ્રકાશિત કે અપ્રકાશિતમાં વર્ગીકૃત કરો. અહીં આપણને કેટલીક પદા કેટલાક પદાર્થો આપ્યા છે, જોઈ લઈએ. હવા, પાણી, ખડકનો ટુકડો, એલ્યુમિનિયમ શીટ, અરીસો, લાકડાનું પાટિયું, પ્લાસ્ટિકનું પડ, સીડી, ધુમાડો, સાદા કાચની પ્લેટ, ધુમ્મસ, લોખંડનો લાલચો ટુકડો, છત્રી, પ્રકાશિત ફ્લોરોસેન્ટ ટ્યુબ, દિવાલ, કાર્બન પેપર, ગેસ બર્નરની જ્યોત, કાર્ડબોર્ડ, પ્રકાશિત ટોર્ચ, સેલોફેન પેપર, તારનું ગૂંચળું, કેરોસીન સ્ટવ, સૂર્ય, આગિયો અને ચંદ્ર. આ પૈકી આપણે અહીં આપણે જો વર્ગીકરણ કરવાનું છે તો આપણને વર્ગીકરણ શું પૂછાયું છે? અપારદર્શક, પારદર્શક અને પારભાષક. આ ત્રણમાં તો કરવાનું જ છે, સાથે સાથે આમાંની કેટલીક વસ્તુઓ પ્રકાશિત છે કે અપ્રકાશિત છે તેમાં પણ આપણે વર્ગીકરણ કરવાનું છે. તો આપણે વર્ગીકરણ જોઈ લઈએ. તો અહીં આપણે અપારદર્શકમાં કરતાં ખડકનો ટુકડો, એલ્યુમિનિયમ શીટ, એટલે કે જેમાંથી પ્રકાશ જરાય પસાર નહીં થાય તો એવી વસ્તુઓને આપણે અપારદર્શક વસ્તુમાં લઈશું, બરાબર? તો અહીં આપેલા કેટલાક પદાર્થો છે એ બધાને આપણે અપારદર્શક પદાર્થમાં લઈ શકીએ છીએ. તો અહીં આપણે ઘણી બધી એવી વસ્તુઓ છે જે અપારદર્શક છે, જેમ કે ખડકનો ટુકડો, એલ્યુમિનિયમ શીટ, અરીસો, લાકડાનું પાટિયું, દિવાલ, કાર્બન પેપર, ગેસ બર્નરની જ્યોત, સૂર્ય, આગિયો, ચંદ્ર. આ અને પારદર્શકમાં કયા કયા કઈ વસ્તુ આવશે, કયા પદાર્થો આવશે? હવા, પાણી, સાદા કાચની પ્લેટ, સેલોફેન પેપર, બરાબર? અને પારભાષક એમાંથી સહેજ આપણો અંશતઃ એટલે થોડા પ્રમાણમાં પ્રકાશ પસાર થાય તો એવી વસ્તુઓ છે પ્લાસ્ટિકનું પડ, ધુમાડો અને ધુમ્મસ. આ છે બધા પારભાષક પદાર્થો. હવે એની આગળ જ પ્રકાશિત અને અપ્રકાશિત એટલે જે પ્રકાશ ઉત્પન્ન કરે તેવા પદાર્થોને આપણે પ્રકાશિત પદાર્થો તરીકે લઈએ છીએ, બરાબર? તો લોખંડનો લાલચોળ ટુકડો, એટલે લોખંડને આપણે એકદમ ગરમ કરીશું તો એ આપણને તેજસ્વી હોય તેવું દેખાય, એકદમ લાલચોળ ટુકડો હોય તો, બરાબર? પ્રકાશિત ફ્લોરોસન્ટ ટ્યુબ, પછી ગેસ બર્નરની જ્યોત, પ્રકાશિત ટોર્ચ, કેરોસીન સ્ટવ, સૂર્ય અને આગિયો, આ બધી વસ્તુઓને પ્રકાશિત પદાર્થો તરીકે આપણે લઈ શકીએ છીએ. તો આ સિવાયની વસ્તુઓ જેમ કે હવા, પાણી, ખડકનો ટુકડો, એલ્યુમિનિયમ શીટ, લાકડાનું પાટિયું, પ્લાસ્ટિકનું પડ, સીડી, ધુમાડો, કાચની પ્લેટ, આ બધી વસ્તુઓને આપણે અપારદર્શક પદાર્થો તરીકે લઈ શકીએ છીએ. ચાલો, હવે આપણો ત્રીજો પ્રશ્ન છે છે સંપૂર્ણ અંધારાવાળા રૂમમાં જો તમારી સામે અરીસો રાખો તો શું તમને અરીસામાં તમારું પ્રતિબિંબ દેખાશે? જો અહીં આપણે પ્રશ્ન શું પૂછાયો છે કે સંપૂર્ણ અંધારાવાળો રૂમ હોય ને જો તમે પ્રતિબિંબ મેળવવા ઈચ્છતા હોય, એટલે કે તમે અરીસાની સામે ઊભા હો, તો શું તમે અરીસામાં તમારું પ્રતિબિંબ તમે જોઈ શકશો? તો આપણો જવાબ શું આવશે? ના, અરીસામાં પ્રતિબિંબ દેખાશે નહીં. હવે એના પાછળનું કારણ શું છે? તો કારણ આપણે લખીએ કે સંપૂર્ણ અંધારાવાળો રૂમ છે એટલે આપણા શરીર પર પ્રકાશ પડતો નથી અને આપણે જાણીએ છીએ કે આપણા શરીર પર જો પ્રકાશ પડે તો જ આપણે પ્રતિબિંબ મેળવી શકીએ છીએ. આપણે અગાઉ જોઈ જ ગયા છીએ કે જે વસ્તુ પર પ્રકાશ પડે તો જ તે વસ્તુ આપણે જોઈ શકીએ છીએ, બરાબર? કેમ કે પ્રકાશના કિરણો આપણી આંખમાં પ્રવેશે છે, તેથી આપણે તે વસ્તુ જોઈ શકીએ છીએ, બરાબર? તો અહીં આપણે લખી શકીએ કે અહીં સંપૂર્ણ અંધારાવાળો રૂમ છે અને આપણા શરીર પર પ્રકાશ પડતો નથી, તેથી પ્રકાશનું પરાવર્તન થશે નહીં. એટલે અહીં કઈ ક્રિયા થશે નહીં? પ્રકાશનું પરાવર્તનની જે ક્રિયા છે એ ક્રિયા અહીં થતી નથી. પરિણામે અરીસામાં આપણું પ્રતિબિંબ રચાશે નહીં. સમજાય છે? એટલે આપણે જોઈ જ ગયા છે તેમ કે કોઈ પણ વસ્તુ પર પ્રકાશ પડે તો જ આપણે તે વસ્તુ જોઈ શકીએ છીએ, પરંતુ અહીં આપણને સંપૂર્ણ અંધારાવાળો રૂમ આપ્યો છે, તો તેથી આપણે આપણું પ્રતિબિંબ અરીસામાં જોઈ શકીશું નહીં, બરાબર? ચાલો, અહીં આપણો આ સ્વાધ્યાયના પ્રશ્નોત્તર પૂર્ણ થાય છે. હવે તમે આ બધા જ પ્રશ્નો તમારી નોટબુકમાં ફરજિયાતપણે લખશો અને આવતા તાસમાં આપણે એના આગળના પ્રકરણની ચર્ચા કરીશું. Thank you.